નમસ્કાર મિત્રો, આપની સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. Pinal's Corner YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. આજની વિડીયોમાં વાત થશે આજે તારીખ 30 સપ્ટેમ્બરથી લઈને 9 ઓક્ટોબર સુધી ગુજરાતમાં કેવું રહેશે હવામાન, અત્યારે જે વરસાદનો રાઉન્ડ ચાલતો હતો તે કેટલા સમય માટે ચાલશે, વરાપનો રાઉન્ડ આવી રહ્યો છે કેટલો સમય ચાલશે અને શું નવરાત્રિમાં વરસાદ પડશે કે કેમ, તમામ પ્રકારની માહિતી એક વિડીયોમાં આપી દઈશું. પ્રથમ વાત કરીએ તો આજે 30 સપ્ટેમ્બર છે. આજથી મિત્રો બપોર બાદ ગુજરાતના મોટાભાગના વિસ્તારમાં તાપ તડકો ઉઘાડ નીકળવાનું શરૂ થઈ જશે. આંશિક વાદળોનો રાઉન્ડ પણ ધીમે ધીમે હટવાનું શરૂ થઈ જશે, પરંતુ મિત્રો એકદમથી વરસાદ બંધ નહીં થાય. અત્યારે જે ગત 2-3 દિવસમાં વરસાદ હતો તેના પ્રમાણમાં 50% વરસાદથી આપણને રાહત મળશે. આજે વહેલી સવારથી જ અમદાવાદ સહિત અનેક અનેક વિસ્તારમાં વરસાદી માહોલ જામ્યો હતો. વીજળીના કડાકા ભડાકા પણ થયા હતા. ગઈકાલે પણ મધ્ય ગુજરાતનો આણંદ જિલ્લો હોય, ઉપરાંત વડોદરા સહિત સૌરાષ્ટ્રના પણ જુનાગઢ પંથકના અનેક વિસ્તારોમાં જોરદાર વરસાદ ખાબકી ગયો છે. અનેક જગ્યાએ નુકસાનીના પણ અહેવાલ છે. પરંતુ મિત્રો હવે કહી શકાય કે આજથી વરસાદની તીવ્રતામાં નોંધપાત્ર 50% ઘટાડો થશે, એટલે વરસાદથી આપણને રાહત મળશે. પરંતુ મિત્રો 50% જ રાહત મળશે. હજુ આગામી ગણીને 12 કલાક ગણીને વધુ ચાલવું અને ત્યારબાદ હજુ પણ વરસાદની તીવ્રતામાં નોંધપાત્ર ઘટાડો થશે. આજ રોજ અમદાવાદ, ગાંધીનગર, અરવલ્લી, મહીસાગર, ખેડા, પંચમહાલ, દાહોદ, આણંદ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ અને નર્મદાના અનેક વિસ્તારમાં છૂટો છવાયો વરસાદ થાય, પરંતુ તે માત્ર ટૂંકા ગાળાનો વરસાદ હોઈ શકે છે. 2 મિનિટ, 5 મિનિટ, 10 મિનિટના વરસાદ બાદ તે વરસાદ અટકી પણ જાય. ઉપરાંત જૂનાગઢ, અમરેલી, ભાવનગર અને ગીર સોમનાથના પણ કોઈ કોઈ વિસ્તારમાં થોડો વધુ વરસાદ થાય, પરંતુ નુકસાનીવાળો વરસાદ થાય તેવી શક્યતા આજ રોજ ઓછી રહેલી છે. સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડમાં પણ વરસાદની તીવ્રતામાં નોંધપાત્ર ઘટાડો થશે. ઉત્તર ગુજરાત સમગ્ર અને કચ્છને પણ સમગ્ર ગણીને ચાલીએ છે, જેમાં વરસાદની તીવ્રતામાં ખૂબ જ ઘટાડો થશે. અનેક વિસ્તારમાં તાપ તડકો ઉઘાડ નીકળશે, ગરમીનું પ્રમાણ વધારે રહેશે, બફારાનું પણ પ્રમાણ વધારે રહેશે. કોઈ જગ્યા લોકલ ડેવલપમેન્ટ સર્જાઈ જાય તો છૂટો છવાયો વરસાદ થઈ શકે છે. અને આગામી તારીખ 1 ઓક્ટોબરથી વરસાદની તીવ્રતામાં નોંધપાત્ર ઘટાડો થશે, પરંતુ મિત્રો ત્યારબાદ 3 ઓક્ટોબરથી ફરીથી એક વરસાદની સિસ્ટમ સક્રિય થાય છે, જેમાં દક્ષિણ ગુજરાતથી લઈને કેરળ સુધી વરસાદની ટફરેખા પણ સર્જાશે અને દક્ષિણ ભારતના મોટાભાગના વિસ્તારો કે જેમાં 100% વિસ્તારો ગણીને ચાલવો અને તેના લીધે થઈને સામાન્ય અસર ગુજરાતને પણ નવરાત્રિના સમયગાળા દરમિયાન જોવા મળે તેવી શક્યતા છે. નવરાત્રિમાં ખાસ કરીને 3થી જે 7 અથવા તો 8 ઓક્ટોબરનું જે સેશન છે તેની અંદર દક્ષિણ ગુજરાત ઉપરાંત સૌરાષ્ટ્રનો દક્ષિણ પટ્ટો અને મધ્ય ગુજરાતના પૂર્વ અને દક્ષિણ તરફના વિસ્તારમાં પણ છૂટોછવાયો વરસાદ હાલ થાય તેવી શક્યતા છે. પરંતુ મિત્રો, હજુ પણ વરસાદનું જે ક્લિયર ચિત્ર છે ક્લિયર થતું નથી. હજુ પણ આગામી 2 દિવસનો સમયગાળામાં તમને તમામ પ્રકારની માહિતી આપી દઈશું. આ એક પૂર્વાનુમાન છે, કારણ કે સિસ્ટમ છે તે પોતાના જે મુખ્ય રૂટ છે તે પણ બદલી રહ્યા છે, કારણ કે પવનનું જોર વધારે છે. પવનની દિશા પ્રમાણે આ સિસ્ટમો પણ પોતાનું સ્થળાંતર કરતી હોય છે. એટલે મિત્રો, હજુ પણ 1 ઓક્ટોબર બાદ વધારે ચિત્ર ક્લિયર થશે અને તમને તમામ પ્રકારની માહિતી આપતા રહીશું. આ એક અનુમાન છે કે નવરાત્રિમાં પણ વરસાદની શક્યતા મિત્રો રહેલી છે. તો મિત્રો, તમારા વિસ્તારમાં વરસાદનું પ્રમાણ કેવું છે? તાપ તડકો ઉઘાડ છે, ઉપરાંત ગરમીનું પ્રમાણ છે, બફારાનું પ્રમાણ છે, ભેજનું પ્રમાણ છે, પવનનું પ્રમાણ કેવું છે, તમામ પ્રકારની માહિતી આપજો, જેથી અન્ય મિત્રો પણ જાણી શકે કે ગુજરાતના કયા જિલ્લા, ગામ હોય કે શહેરમાં કેવો વરસાદી માહોલ છે. તો ચાલો મિત્રો, ફરીથી હવામાનની લેટેસ્ટ માહિતી લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.